ઔદ્યોગિક એકમોમાં બનતા વારંવારના અકસ્માતોને રોકવા માટે અંકલેશ્વર એન્વાયરમેન્ટલ પ્રિવેન્શન સોસાયટી તેમજ અંકલેશ્વર ઉદ્યોગ મંડળ દ્વારા એઆઈએ ઓડિટોરિયમ ખાતે એચએસઈ એટલે કે હેલ્થ, સેફ્ટી અને એન્વાયરમેન્ટલ વિષય પર રાજ્યકક્ષાના જનજાગૃતિ અંગેના સેમિનારનું આયોજન કરવામાં આવ્યું હતું. આ સાથે જ સેફ્ટીના સાધનોનું એક્ઝિબિશન પણ યોજાયું હતું. આ પ્રસંગે ઇન્ડસ્ટ્રીયલ સેફ્ટી એન્ડ હેલ્થ વિભાગના ડાયરેક્ટર પીએમ શાહ, કોલાઇઝર લાઈફ સાયન્સ કંપનીના દેવેન્દ્ર કુમાર, અંકલેશ્વર ઉદ્યોગ મંડળના પ્રમુખ હિંમત સેલડિયા, અંકલેશ્વર એન્વાયરમેન્ટલ પ્રિવેન્શન સોસાયટીના અતુલ બુચ, ઉદ્યોગ અગ્રણી એન.કે. નાવડિયા, અશોક પંજવાણી, નોટિફાઈડ એરિયા ઓથોરિટીના ચેરમેન અમુલક પટેલ સહિતના આગેવાનો ઉપસ્થિત રહ્યા હતા. ચાર સેશનમાં યોજાયેલા સેમિનારમાં અંકલેશ્વર, ઝઘડિયા, પાનોલી સહિતની ઔદ્યોગિક વસાહતની કંપનીઓના સેફ્ટી વિભાગના કર્મચારીઓ ઉપસ્થિત રહ્યા હતા, જેઓને તજજ્ઞોએ ઇન્ડસ્ટ્રીયલ સેફ્ટી અંગે માર્ગદર્શન આપ્યું હતું.
જે એચએસઈ સેમિનાર સ્ટેટ લેવલનો આયોજિત કર્યો છે, ખરેખર સરાહનીય છે અને આવા સેમિનાર દ્વારા જે જે નોલેજ લોકો ગેધર કરે છે અને એ નોલેજ જો દરેકે દરેક ઇન્ડસ્ટ્રી અને સામાન્ય જનતા સુધી જાય અને અકસ્માત ઘટે એવી હું અભ્યર્થના સેવું છું. Thank you.